નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈએ આજના મહત્વના સમાચાર.
કારગિલ વિજય દિવસની 25મી વર્ષગાંઠ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી લદ્દાખના કારગિલ પહોંચ્યા છે. તેમણે 1999ના યુદ્ધના શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. આ પછી પાકિસ્તાનને ચેતવણી આપતા તેમણે કહ્યું, હું જ્યાં ઊભો છું ત્યાંથી મારો અવાજ આતંકવાદના આકાઓ સુધી પહોંચી રહ્યો છે. હું તેમને કહેવા માંગુ છું કે તેમની આતંકવાદી યોજનાઓ ક્યારેય સફળ નહીં થાય. ભૂતકાળમાં પાકિસ્તાને ગમે તેટલા પ્રયાસો કર્યા, તેમણે હારનો સામનો કરવો પડ્યો, પરંતુ તેમણે તેમના ઇતિહાસમાંથી કંઈ શીખ્યું નથી. તે આતંકવાદની મદદથી, પ્રોક્સી વોરની મદદથી પોતાને સંબંધિત રાખવાનો પ્રયાસ કરી રહ્યો છે. પીએમએ કહ્યું, લદ્દાખમાં સિંધુ સેન્ટ્રલ યુનિવર્સિટી બનાવવામાં આવી રહી છે. સમગ્ર લદ્દાખને 4G નેટવર્કથી જોડવાનું કામ પણ ચાલી રહ્યું છે. 13 કિલોમીટર લાંબી જોજીલા ટનલનું કામ પણ ચાલી રહ્યું છે. તેના નિર્માણ સાથે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર પણ તમામ હવામાન કનેક્ટિવિટી હશે. સરહદી વિસ્તારોમાં પણ પડકારરૂપ કાર્યો કર્યા છે. બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશને છેલ્લા 3 વર્ષમાં 330થી વધુ પ્રોજેક્ટ પૂર્ણ કર્યા છે, જેમાં પૂર્વોત્તરમાં લદ્દાખ અને સેલા ટનલના વિકાસ જેવા પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. ચૂંટણી પરિણામોને કારણે સરકાર અને વિપક્ષ વચ્ચે બદલાયેલા સમીકરણની રાજકીય ગરમી હવે સંસદમાં આક્રમક સ્વરૂપમાં બહાર આવવા લાગી છે. તેનું સૌથી આક્રમક સ્વરૂપ લોકસભામાં બજેટ પર ચર્ચા દરમિયાન ગુરુવારે રેલવે અને ફૂડ પ્રોસેસિંગ રાજ્યમંત્રી રવનીતસિંહ બિટ્ટુ અને કોંગ્રેસના સાંસદ અને પંજાબના પૂર્વ મુખ્યમંત્રી ચરણજીતસિંહ ચન્ની વચ્ચે થયેલી બોલાચાલીમાં જોવા મળી હતી. બંને વચ્ચે શબ્દોની બોલાચાલી એકબીજાને મારવા સુધી પહોંચી હતી. મંત્રી બિટ્ટુ હાથ હલાવીને તેમની બેઠક પરથી ઊભા થયા અને વિપક્ષી સાંસદ ચન્નીનો સામનો કરવા માટે વેલ તરફ દોડ્યા. વિપક્ષના સાંસદો પણ મંત્રીનો મુકાબલો કરવા આગળ આવ્યા હતા અને ભારે હોબાળા વચ્ચે મામલો વધુ બગડે તે ટાળવા ગૃહને સ્થગિત કરવું પડ્યું હતું. મુંબઈમાં એક પરેશાન કરનારો મામલો સામે આવ્યો છે. અહીં આર્થિક સંકડામણથી પરેશાન થઈને 38 વર્ષના એન્જિનિયર શ્રીનિવાસે બુધવારે બપોરે અટલ સેતુ પરથી દરિયામાં છલાંગ લગાવી દીધી. પોલીસે જણાવ્યું કે હજુ સુધી તેમની બોડી રિકવર થઈ નથી. સ્થાનિક માછીમારોની સાથે મળીને તેમની તલાશ કરવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 3 દિવસ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં 27 જુલાઈ સુધી, ગોવા અને ઉત્તર પ્રદેશમાં 28 જુલાઈ સુધી, જ્યારે રાજસ્થાન, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં 29 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આઈએમડીના જણાવ્યા પ્રમાણે આજે કર્ણાટકમાં અતિ ભારે વરસાદ, જ્યારે ઉત્તર પ્રદેશ, પંજાબ, તેલંગાણા અને હરિયાણામાં ભારે વરસાદની સંભાવના છે. આ સાથે જ આંધ્રપ્રદેશ અને કર્ણાટકમાં 27 જુલાઈ સુધી અને કેરળમાં 28 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને દિલ્હીનું તેડું આવ્યું છે. તેઓ આજે રાત્રે દિલ્હી જવા રવાના થશે. આવતીકાલે દિલ્હી ખાતે નીતિ આયોગની બેઠક છે. પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં બેઠક યોજાશે. ચૂંટણી પરિણામો બાદ પ્રથમ નીતિ આયોગની બેઠક મળશે. તમામ રાજ્યના સીએમને બેઠકમાં હાજર રહેવા સૂચના છે. દેશની સામાન્ય જનતા સાથે જોડાયેલા મુદ્દા પર નીતિ આયોગમાં ચર્ચા થાય છે. બેઠક બાદ સીએમ ભૂપેન્દ્ર પટેલ વડાપ્રધાન મોદી અને અમિત શાહ સાથે ચર્ચા કરી શકે છે. ગુજરાતના મુદ્દાઓને લઈને ચર્ચા કરી શકે છે.